હેલો એવરીવન, ઉત્તરાયણ ઉપર પરફેક્ટ અને ખૂબ જ આસાનીથી મમરાના લાડુ બનાવવા માટે મેં અહીંયા એક બાઉલ ગોળ, તેની સાથે જ 3 બાઉલ જેટલા મમરા અને એક ચમચી જેટલું ઘી લીધેલું છે. હવે આ રીતેની એક મોટી કઢાઈ લઈ અને મમરાને પહેલાં તો સરસથી શેકી લઈએ. મમરાને શેકશો તો આ રીતે લાડુ ખૂબ જ સરસ બનશે. અને મમરા શેકાય છે ત્યાં સુધીમાં જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો હવે એકાદ મિનિટ પછી મમરા સરસ રીતે શેકાઈ ગયા છે, તો તેને એક બાઉલમાં કાઢી લઈએ. અને હવે આપણે લાડુ બનાવવા માટે ગોળનો પાયો તૈયાર કરીશું. તેના માટે આ રીતે એક કડાઈમાં એક નાની ચમચી જેટલું ઘી એડ કરીએ અને તૈયાર કરેલો એક બાઉલ જેટલો ગોળ એડ કરીશું. હવે ગોળ સરસ રીતે મેલ્ટ થઈ જાય ને ત્યાં સુધી આ રીતે ચલાવતા જઈ અને ગોળનો પાયો તૈયાર કરીએ. 2થી 3 મિનિટ પછી તમે જોઈ શકો છો ગોળ સરસ રીતે મેલ્ટ થઈ ગયો છે. તો તેને ચેક કરવા માટે આ રીતે પાણી ભરેલું એક બાઉલ લઈ અને તેમાં ગોળ એડ કરીશું. તો તમે જોઈ શકો છો ગોળ કંઈક આ રીતેનો થઈ જાય ને તો ત્યારે સમજી લેવાનું કે ગોળનો પાયો એકદમ પરફેક્ટ રીતે તૈયાર થઈ ગયો છે. તો ગોળની પાઈ એકદમ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. તો તેમાં જ આપણે તૈયાર કરેલા મમરા એડ કરીશું અને તેને ખૂબ જ જલ્દીથી સરસ રીતે મિક્સ કરી દઈએ. તો તમે જોઈ શકો છો લાડુ બનાવવા માટેનું મિક્સચર એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તો હવે આ ગરમ હોય ને ત્યારે જ તેમાંથી લાડુ બનાવવાના છે. તો આ રીતે હાથમાં થોડું ઘી લગાવી લઈશું, જેથી કરી અને લાડુ હાથમાં ચોટે નહીં અને સરસ રીતે વળાઈ જાય. ત્યારબાદ હાથમાં આ રીતે થોડું મિક્સર લઈ અને સરસ રીતેના લાડુ તૈયાર કરીએ. આ લાડુ બનાવવા ખૂબ જ ઇઝી છે, મિનિટોના સમયમાં બની જાય છે અને ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. હવે સેમ આ જ રીતે આપણે બધા જ લાડુ વાળી અને તૈયાર કરી લઈશું. તો જો તમે ક્યારેય મમરાના લાડુ ના બનાવ્યા હોય ને તો આ વિડીયો જોઈ અને એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો. તમારા લાડુ પણ એકદમ સરસ એવા અને પરફેક્ટ જ બનશે. અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.